નમસ્કાર, હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. પશ્ચિમ બંગાળમાં સંદેશ ખાલીમાં થયેલી ઘટના મામલે ટીએમસીના નેતા શિબુ હાજરા 8 દિવસના પોલીસ રિમાન્ડ પર. પોલીસે ધરપકડ કરીને અદાલતમાં કર્યો હતો રજૂ. રાજકોટના લોકલ બોય રવિન્દ્ર જાડેજાના ઓલરાઉન્ડ દેખાવને પરિણામે ભારતે ઇંગ્લેન્ડને 434 રને હરાવ્યું. ભારતની ઐતિહાસિક જીત. આગામી 2 દિવસમાં કમોસમી ઝાપટાની હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કરી આગાહી. ભારે પવન ફૂંકાવાની પણ કરી આગાહી. ભાજપ રાષ્ટ્રીય અધિવેશનમાં પીએમ મોદીનું સંબોધન, કહ્યું અમે રાજનીતિ માટે નહીં રાષ્ટ્રનીતિ માટે કામ કરી રહ્યા છીએ. મહેસાણાના તરભમાં વાળીનાથ મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ ઉમટ્યું. મહારુદ્ર યજ્ઞમાં હજારો દંપતીઓએ અર્પી આહુતિ. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે સમગ્ર દેશમાં હાહાકાર મચાવનાર સંદેશખલી ઘટનાના મુખ્ય આરોપી કોર્ટે પશ્ચિમ બંગાળના શિબુ હાજરાને પોલીસે ઝડપી લીધો છે. સંદેશખાલી યૌન હિંસા કેસના આરોપી ટીએમસી નેતા શિબુ હઝરાને 8 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે. આ કેસમાં પોલીસે ટીએમસી નેતા શિવપ્રસાદ હઝરા ઉર્ફે શિબુ હઝરા સહિત 18 લોકોની ધરપકડ કરી છે. ધરપકડ બાદ ટીએમસી નેતા શિવપ્રસાદ હઝરાને બસીરહાટ sub ડિવિઝનલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં સુનાવણી બાદ કોર્ટે તેને પોલીસ કસ્ટડીમાં મોકલવાનો નિર્ણય કર્યો હતો. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની 5 મેચોની ટેસ્ટ સિરીઝની ત્રીજી મેચમાં ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને 434 રનથી હરાવ્યું છે. આ ઐતિહાસિક જીત સાથે ટીમ ઇન્ડિયા આ સિરીઝમાં 2-1થી આગળ છે. જ્યારે આ મેચમાં ભારતીય ટીમે ઓલરાઉન્ડ પ્રદર્શન કર્યું હતું અને ઇંગ્લેન્ડને એકતરફી રીતે હરાવ્યું હતું. ટીમ ઇન્ડિયાની શાનદાર બોલિંગ સામે કોઈપણ ઇંગ્લિશ બેટ્સમેન ટકી શક્યો નહીં અને 557 રનના લક્ષ્યનો પીછો કરતી વખતે તેઓ 122ના સ્કોર પર ઓલઆઉટ થઈ ગયા હતા. ટેસ્ટ ક્રિકેટમાં ટીમ ઇન્ડિયાની આ સૌથી મોટી જીત છે. માર્ક વુડ સિવાય ઇંગ્લેન્ડનો કોઈ બેટ્સમેન 20નો આંકડો પણ સ્પર્શી શક્યો નહોતો. વુડે 15 બોલમાં 33 રન બનાવ્યા હતા. આ સાથે જ ભારત તરફથી રવિન્દ્ર જાડેજાએ 5 વિકેટ ઝડપી હતી.
જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરી છે કે આગામી 25 તારીખ સુધીમાં વાતાવરણમાં પલટો આવશે. ઠંડા પવનો તેમજ કમોસમી વરસાદની પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ કમોસમી વરસાદ અને પવન ફૂંકાવાની શક્યતા છે. આમ આગામી અઠવાડિયામાં હવામાનમાં નોંધપાત્ર બદલાવ જોવા મળશે.
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં તારીખ 18થી 20, 21માં એક પશ્ચિમ વિક્ષોભ આવે છે, જેના કારણે દેશનું હવામાન પલટાવાની શક્યતા રહે છે. કમોસમી વરસાદ, વાયુના તોફાનો, કરા, બરફવર્ષા વગેરે થવાની શક્યતા રહે છે. તેની અસર કંઈક ઉત્તર ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહે છે. ઉત્તર ગુજરાતના કઈ ભાગો અને કચ્છના ભાગોમાં છાંટા છૂટી થઈ શકવાની શક્યતા રહે છે. અને તારીખ 22, 23, 24માં ઠંડી આવવાની શક્યતા રહે છે. રાત્રિના પર્વતના ભાગમાં લગભગ પાલનપુર, બનાસકાંઠાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ જેવું જવાની શક્યતા રહે છે અને મધ્ય ગુજરાતના ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસ જેવું શક્યતા રહે છે. વહેલી સવારના ભાગમાં 11થી 15 ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણતા મહત્તમ રહેવાની શક્યતા રહે છે. પવનની ગતિ પણ વધુ રહે છે. કેટલાક ભાગમાં પવનની ગતિ 15 કિલોમીટર ઉપર, તો કેટલાક ભાગ કચ્છના ભાગમાં 15થી 20 કિલોમીટર, ક્યારેક 30 કિલોમીટર ઝડપે થઈ શકે છે. એટલે વિન્ડ ગસ્ટ છે એ લગભગ 30 કિલોમીટર ઝડપે થવાની શક્યતા રહે છે. એટલે પવન, વાદળો અને હવામાનમાં પલટા વારંવાર આવતા જ રહે છે. જી.
સ્વાદના રસિયાઓ માટે હવે બહારનો નાસ્તો પણ જોખમી બની રહ્યો છે. હોટલો અને રેસ્ટોરાંમાં બનતા ચટાકેદાર અને સ્વાદિષ્ટ લાગતા પકવાનો મજાથી આરોગતા પહેલા ચેતી જજો. વારંવાર આવા નાસ્તાઓમાંથી વંદા, માખી અને જીવાત નીકળવાના કિસ્સા છાસવારે બની રહ્યા છે. અમદાવાદના અમરાઈવાડીમાં રહેતા અલ્કેશ પરમારે દાસના ખમણમાંથી નાસ્તો મંગાવ્યો હતો, પરંતુ જ્યારે તેણે નાસ્તો આરોગવા માટે કાઢ્યો ત્યારે તેની ચટણીમાંથી જીવાત નીકળી હતી. મણિનગર જવાહર ચોક ચાર રસ્તા પાસે આવેલ દાસ ખમણવાળાના ત્યાંથી લાવેલ નાસ્તાની લીલી ચટણીમાંથી જીવાત નીકળતા તેમણે રજૂઆત કરી હતી, તો દાસ ખમણમાંથી ચટણી બદલાવવાની વાત કરીને ઉડાઉ જવાબ આપ્યો હતો. હાલમાં તો અલ્કેશ પરમારે એએમસીમાં ઓનલાઈન ફરિયાદ દાખલ કરી છે, પરંતુ વારંવાર બનતા આવા બનાવ પર બ્રેક ક્યારે તે 1.25 લાખનો સવાલ છે. આજના સમયમાં બાળકો અભ્યાસમાં મળેલી નિષ્ફળતાથી હતાશ થઈને આત્મઘાતી પગલું ભરી લેતા હોય છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ધોરણ 10માં ત્રણ ત્રણ વાર નાપાસ થયેલા રાહુલ વાઘેલાએ ડિપ્રેશનમાં ગયા બાદ એકવાર ફરી સફળ બની બતાવીને અન્ય વિદ્યાર્થીઓને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવો જોઈએ અમારો વિશેષ અહેવાલ.
બનાસકાંઠાના ડીસામાં રહેતો રાહુલ વાઘેલા નાનપણથી તેજસ્વી વિદ્યાર્થી હતો, પરંતુ ધોરણ 10ની પરીક્ષામાં પ્રથમ પ્રયાસમાં નિષ્ફળ ગયા બાદ તેના પરિવાર દ્વારા વારંવાર ઠપકા હતાશ થઈ ગયેલો રાહુલ ધોરણ 10ની સતત 3 વાર પરીક્ષા આપી છતાં ઉત્તીર્ણ થઈ શક્યો નહોતો, જેના કારણે તે ડિપ્રેશનમાં ઉતરી ગયો હતો અને માનસિક સંતુલન ગુમાવી બેઠો હતો. દુનિયાથી હતાશ થયેલા રાહુલને એકવાર ફરી સામાન્ય બાળક બનાવવા માટે તેના પરિવારજનોએ અનેક દવાખાનાની દવા લીધી, પરંતુ તેમ છતાં કોઈ જ ફરક પડ્યો નહીં. ત્યારે રાહુલના પરિવારને ડીસામાં આવેલા દિવ્યાંગ ભવનની માહિતી મળી અને રાહુલનો પરિવાર રાહુલને દિવ્યાંગ ભવન ખાતે લઈ આવ્યો. દિવ્યાંગ ભવન અમદાવાદ સ્થિત અંધજન મંડળ સંચાલિત એક દિવ્યાંગ શાળા છે. અહીં દિવ્યાંગ ભવનમાં રાહુલને વિવિધ તાલીમ આપવામાં આવી અને તેની સાથે વાર્તાલાપનો દોર શરૂ થયો. ધીરે ધીરે રાહુલમાં પરિવર્તન આવવા માંડ્યું અને તેનામાં રહેલી હતાશા દૂર થવા માંડી હતી.
વર્ષ 2018માં અમારી પાસે એક બાળક આવે છે, જે ખાસ તો દસમાની એક્ઝામ જે એને આપવાની હતી, એના લીધે દસમાની એક્ઝામ એણે જે આપી અને એ એક્ઝામમાં નાપાસ થાય છે અને પછી એ નાસીપાસ થઈ જાય છે. તો એવું એક બાળક એના વાલી અમારે ત્યાં લઈને આવે છે. એ બાળક આમ તો માનસિક રીતે બીમારીથી પીડાય છે, ડિપ્રેશનમાં આવી ગયું છે બાળક. એ બાળકને આ સેન્ટરમાં બોલાવી અને એનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે, એની દવા ચાલુ કરાવવામાં આવે છે. એ બાળક થોડો સમય પછી દવાથી એને સંપૂર્ણ સારું થઈ જતાં રમતગમતની પ્રવૃત્તિ સાથે અમે એને જોડ્યો હતો. ખાસ કરીને ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાની જે વોલીબોલની સ્પર્ધા હતી એમાં એ એમની ટીમ બીજા નંબરે આવેલી હતી. પરીક્ષામાં ત્રણ ત્રણ વખત નપાસ થવાથી જે નાસીપાસ થઈ જાય છે એવું બાળક આજે જિલ્લા કક્ષાની વોલીબોલની સ્પર્ધામાં એમની ટીમ બીજા નંબરે આવે છે.
રાહુલમાં રહેલા રમતગમતના કૌશલ્યનો પરિચય મેળવીને દિવ્યાંગ ભવન દ્વારા ખેલ મહાકુંભ ભાગ લેવા માટે રાહુલને વોલીબોલની સ્પર્ધામાં મોકલ્યો હતો, જે તેની રમતથી પ્રભાવિત થઈને રાહુલને નેશનલ ટીમની પસંદગી માટે પોંડિચેરી ખાતે યોજાયેલા પસંદગી કેમ્પમાં મોકલવામાં આવ્યો. રાહુલ ફરીથી સામાન્ય થઈ જતા તેના પરિવારના લોકો પણ ખુશ જણાઈ રહ્યા છે.
મારો બાળક દસમા ભણતો હતો, એ હોશિયાર હતો, પણ તે 2017માં પરીક્ષા આપી નપાસ થયો. બીજી વાર આલવાનું ટોર્ચર કર કર કર્યું અમે, એટલે વળે પાછો નપાસ થયો કે મારે ભણવું નહીં, નફરત થઈ ગઈ. પછી અમે એને 4-5 મહિના તકલીફ થવા માંડી.
એટલે બીમાર માનસિક તકલીફ થવા માંડી. પછી અમે ડીસા આવ્યા. ડીસા જાણવા મળ્યું કે દિવ્યાંગ ભવનમાં જવાથી અહીંયા બતાવો એકવાર. અમે ત્યાં બતાવવા ગયા એટલે ભાઈ અહીંયા મોકલ્યો. ત્યાં એને સારી સગવડ મળી. અહીંયા બધી રમત ગમત પ્રવૃત્તિઓ વિશે જાણવા મળ્યું. તેને આગળ મોકલવામાં આવ્યો. તે પોંડિચેરી સુધી ગયો અને એનું માનસિક તકલીફ થોડી ઓછી થઈ ગઈ. આજે સામાન્ય બાળક જેવો એ પાછો ફરી થઈ ગયો.
મને ત્રણ વખત હું પરીક્ષા આપી પણ છતાં નપાસ થયો, એટલે એના હતાશથી એને આઘાત લાગવાથી હું વધારે ભણી ના શક્યો. પછી હોય દિવ્યાંગ ભવનમાં આવ્યો, પછી આમાંથી બધે ખેલ મહાકુંભમાં ગયો, રાજ્ય કક્ષાએ જઈને આવ્યો પોંડિચેરી. વિમાનમાં બેઠા, એમાં મજા આવી.
પરીક્ષામાં નાપાસ થયા બાદ હતાશ થયેલા રાહુલે સફળતા મેળવીને અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી છે. રાહુલનું કહેવું છે કે જે આજના સમયમાં વિદ્યાર્થીઓએ નાની નાની નિષ્ફળતાથી હતાશ થવાને બદલે પ્રયત્નશીલ બનવું જોઈએ. Praveg TV, Banaskantha. Mehsana જિલ્લાના વિસનગર તાલુકાના તરબ ગામના પ્રસિદ્ધ વાળીનાથ મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આવનાર ભક્તોના ભોજન માટે મહાભોજન શાળા પણ તૈયાર કરવામાં આવી છે. રબારી સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુગાદી એવા મહેસાણાના વિસનગરના તરભ વાળીનાથ મહાદેવ ધામ ખાતે 16 ફેબ્રુઆરીથી ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. તરભ વાળીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દર્શને પધારી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરભ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન શિવકથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અને છેલ્લા 6થી 7 મહિનાથી આ આયોજન ચાલી રહ્યું છે. 22મીએ પ્રાણ પ્રતિષ્ઠા છે. માનનીય નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન શ્રી આવવાના છે અને રોજે રોજ 16થી 22 સુધી રોજે રોજ ડાયરાનું આયોજન છે. ડાયરામાં બધા નામાંકિત કલાકારો ગમનભાઈ સાંથલ, ગીતાબેન રબારી, માયાભાઈ આહિર, કીર્તિદાનભાઈ ગઢવીથી લઈને દરેક મોટા મોટા નામાંકિત કલાકારો રોજ રાત્રે લગભગ 2થી 2:30 વાગ્યા સુધી અહીંયા ડાયરાનો પ્રોગ્રામ હોય છે. રોજ 1.5થી 2 લાખ માણસો અહીંયા વિઝિટ કરે છે.
આ સમગ્ર આયોજન રબારી સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. વિશાળ મહાભોજન શાળામાં વ્યવસ્થાના ભાગરૂપે આજુબાજુના ગામના અને અન્ય સમાજના લોકો આ ભગીરથ કાર્યમાં સેવા ભક્તિથી જોડાયા છે.
સ્વયં સેવા જોડાનાર લોકો સરકારી પરીક્ષાની તૈયારી કરે છે. આ સમગ્ર આયોજનમાં પટેલ સમાજના બહેનો અને કચ્છી બહેનો દ્વારા અનોખી સેવા પૂરી પાડવામાં આવી હતી. લગભગ 100થી વધારે પુરુષો અને 50થી વધારે મહિલાઓ સ્વયંસેવક તરીકે સેવા આપી રહ્યા છે.
અમે બધા વિદ્યાર્થી મિત્રો લીંબોજમાં હોસ્ટેલથી આવેલા છીએ અને ત્યાં અમારું ગ્રુપ છે, એની અંદર બધા વિદ્યાર્થીઓ પણ છે અને ઘણા બધા ગવર્મેન્ટ જોબ કરવાવાળા જે અમારી હોસ્ટેલમાં રહી અને જેણે જોબ મેળવી છે એવા પણ 150-200 માણસો છે અને બીજા અમારા જે વિદ્યાર્થીઓ છે એ 300-400, એમ કરીને અમારું 500થી આજુબાજુનું અમારું ગ્રુપ છે અને એ બધા અહીંયા 15 તારીખથી કરીને 22 તારીખ સુધી સાતે સાત દિવસ સેવા આપવાના છે.
ગુજરાતમાં સોમનાથ બાદ આ બીજું સૌથી મોટું મંદિર હશે. પૂજ્ય બાપુનો વિચાર હતો કે ગુજરાતમાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સોમનાથ બિરાજમાન છે અને તેની મર્યાદા જળવાઈ રહે તે પ્રકારે તેના શિખરની જે ઊંચાઈ છે તેનાથી થોડી નીચી ઊંચાઈ હોવી જોઈએ, જેને ધ્યાનમાં રાખીને અહીં સુંદર શિવધામ બનાવ્યું છે. આ મંદિર લગભગ 45,000 ચોરસ ફૂટમાં બનેલું છે.
તરફ ખાતે નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનમાં સાથે સાથે ગિરિબાપુની કથાનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ કથા હોવાથી મહાભોજન શાળાનું પણ આયોજન કરવામાં આવેલું છે. અંદાજિત 100થી વધારે પુરુષો તો સ્વયંસેવામાં છે, પણ સાથે સાથે 60થી વધારે બહેનો જે છે એ પણ અહીં આવેલા છે. રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે વાળીનાથ મહાદેવ, પણ સાથે સાથે પટેલ સમાજ પણ આજે એટલો જ સાથે આવ્યો છે. મારી સાથે બેન જોડાયા છે કે જેઓ 40થી વધારે બહેનો આવ્યા છે. અંદાજિત કેટલા સેવાકીય કામ તમે આ રીતે કરી રહ્યા છો?
અમે ઘણી બધી જગ્યાએ આવી રીતે સેવા કામ આપી છે. અમારું મંડળ બહુ મોટું છે. જે બી જગ્યાએ આમંત્રણ આવતું હોય અમે ત્યાં સેવાનું કામ આપીએ છીએ.
અંદાજિત હવે આગળ તમે ક્યાં જવાના છો?
આગળનું પ્લાનિંગ નથી, પણ જ્યારે કોઈ બી આમંત્રણ આવે એટલે અમે જોઈન થઈ જઈએ.
જે રીતે બેને જણાવ્યું એ રીતે કે સેવાકીય કામ જે છે એ તો હર હંમેશના માટે કોઈ પણ સમાજ હોય, સમાજ વિશેષ નથી, માણસ વિશેષ છે. આ જ રીતે અલગ અલગ ધાર્મિક મેળવડા હોય ત્યાં બેનનું ગ્રુપ જે છે એ આ રીતે સેવા માટે જતું હોય છે. કેમેરા પર્સન રોહિત ક્ષત્રિય સાથે મૌલિક પટેલ, praveg TV, Mehsana.
Rabari સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુગાદી એવા મહેસાણાના વિસનગરના તરભ વાળીનાથ મહાદેવ ધામ ખાતે 16 ફેબ્રુઆરીથી ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. તરભ વાળીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દર્શને પધારી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરભ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન 5100 કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મહાયજ્ઞશાળા પણ બનાવવામાં આવી છે. એક સાથે 3300 દંપતી વિધિમાં બેસી શકે એવી મહાયજ્ઞશાળા 4 મહિનાના મહેનત બાદ તૈયાર કરવામાં આવી છે.
અહીંયા અત્યારે વાળીનાથમાં 7 દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ન ભૂતો ન ભવિષ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે અને આજથી યજ્ઞકુંડ ચાલુ થયા છે અને અહીંયા લગભગ મોટામાં મોટો યજ્ઞકુંડ છે. અહીંયા અંદાજે 1000થી 1100 કુંડ બનાવેલા છે અને દરેક કુંડ પર ત્રણ ત્રણ યજમાનો બેસાડે છે, એટલે રોજના 3000 યજમાનો અહીંયા હવનકુંડમાં બેસે છે અને 5 દિવસ આ યજ્ઞકુંડનો કાર્યક્રમ છે. ટોટલ 15,000 યજમાનો આમાં લાભ લેશે અને આ તપોભૂમિમાં લગભગ યજ્ઞશાળામાં 200-250 સેવકો છે જે પુરુષમાં અને 50-60 બહેનો છે અત્યારે સેવામાં અહીંયા, અને ટોટલ 7 દિવસ આ મહોત્સવ છે.
નવસારી જિલ્લામાં મિત્રા પાર્ક સહિત આરએનબી, ઈ બસ સહિત લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 22મી ફેબ્રુઆરીએ નવસારી જિલ્લાના વાંસી બોરસી ગામ પાસે આવેલા પ્રોજેક્ટ સાઇટ પર જશે. આ કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. ત્યારે આ કાંઠા વિસ્તારમાં રોજગારીની નવી તકોનું સર્જનને લઈને સ્થાનિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવસારી જિલ્લા સહિત કાંઠા વિસ્તારમાં રોજગારી અર્થે લોકો સુરત, વાપી, મુંબઈ અને વિદેશોમાં જાય છે, પરંતુ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે 1141 એકરમાં સાકાર થનાર પીએમ મિત્રા પાર્ક દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં રોજગારીની નવી તકોનું સર્જન કરવાની સાથે ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગને વેગવંતો બનાવશે. પીએમ મિત્ર પાર્કની સ્થાપના ગુજરાત માટે મોટી ઉપલબ્ધિ સમાન છે. ગુજરાતમાં એકમાત્ર નવસારીના વાંસી બોરસી ખાતે નિર્માણ પામનાર પીએમ મિત્ર પાર્કથી 1 લાખ પ્રત્યક્ષ અને 2 લાખ પરોક્ષ નોકરીઓનું સર્જન થશે.
આ પીએમ પાર્ક અહીં બની રહ્યો છે 1141 એકરમાં. અમે બધા ખુશ છે, ગામવાસીઓ, ભૂલકાઓ, વડીલો, એવી જ રીતે અમારે ત્યાંના આદિવાસી સમાજ, તેવી જ રીતે ટંડેલ સમાજ, તેવી રીતે અમારી કોળી પટેલ સમાજ, કારણ કે બધા લોકોની આ ગામથી શહેર તરફ વિકસી રહ્યું છે. આ અમારી ગામ જે મોદી સાહેબની જે અહીં લાવી રહ્યા છે પીએમ પાર્ક, એટલે અમે બહુ ખુશ ઉત્સાહમાં છે. એમને તેમને અમે એક રિક્વેસ્ટ કરીએ કે બસ ખાલી અમને એક નોકરીનો એક આપો, કારણ કે અમારે ત્યાં બધા લોકો બહાર કામ કરી રહ્યા છે, એ લોકોને હવે ઘરે નોકરી મળે. આવેદનો પણ આપ્યું છે અને ઘણો ખુશ છે. અને મોદીજી દરેક અમને જેટલી બધી લાભ આપી રહ્યા છે લાભાર્થીઓને, એ બધી જ અમે લાભ લઈ રહ્યા છે અને ઘરે ઘરે પહોંચી રહ્યું છે. આવાસ યોજના હોય કે ભૂલકાઓનું ભણવાનું હોય કે પછી મનરેગા હોય કે પછી વડીલોની દરેક સહાય હોય, પેન્શન પ્લાન હોય કે પછી આયુષ્યમાન કાર્ડ જેવી બધી જ અમને પહોંચી રહી છે.
પીએમ પાર્ક જે મોદી સાહેબના મેં પેલાથી બની રહ્યો છે, એથી અમારા ગામમાં બધા ખુશ છે અને અમારા ગામના જવાન લોકો જે બહાર નોકરી માટે જતા હતા એ લોકોને બધાને અહીંયા કામ મળશે. તે અમારા આજુબાજુના ગામ લોકોના જવાન લોકોને પણ આ નોકરી મળી રહેશે અને આ પ્લાન્ટ પાર્ક આવવાથી અમારા ગામ લોકો બધા ઘણા ખુશ છે અને મોદી સાહેબને ધન્યવાદ.
જેને લઈને વાસી બોરસી સહિત દરિયા કિનારે આવેલ કાંઠા વિસ્તારોનો ઝડપી વિકાસ થશે. પીએમ મિત્ર પાર્ક પાસે કામદારો માટે રહેવાની પણ સુવિધા તૈયાર થનાર હોવાથી ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોના પણ લાખો લોકોને રોજગારી મળશે.
તો અમારા ગામ પાસે અહીંયા પીએમ મિત્ર પાર્ક આવે છે. તો આ પીએમ મિત્ર પાર્ક આવવાના કારણે અમારે ત્યાં રોજગારની બહુ બધી સુવિધાઓ ઉપલબ્ધ થાય છે. મેન તો અહીં સ્થાનિક લોકોને કાફી ફાયદો થશે, કેમ કે એ લોકો જાય છે કામ કરવા માટે વલસાડ, વાપી, જીઆઈડીસી જેવા જગ્યા પર એ લોકો કામ કરવા જાય છે. તો અહીં રોજગાર મળવાથી એ લોકોને પોતાના પરિવારથી પણ દૂર ન જવું પડશે અને વધારે ટાઈમ માટે કામ ન જવું પડશે અને અહીં સ્થાનિક લોકોને બહુ મોટી હેલ્પ થશે. અમારા ત્યાં સમાજ છે, જેમ કે ટંડેલ સમાજ છે, કોળી સમાજ છે, એ મેન તો એ લોકોને બહુ હેલ્પ થશે અને તે માટે હું મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારા ગામ બધા સરપંચ વગેરે બધાના તરફથી. Thank you.
સરકારની હકારાત્મક પોલિસીના કારણે નવા નવા ઉદ્યોગ સાહસિકો પણ મેદાનમાં આવશે, જેને લઈને પીએમ મિત્રા પાર્ક માટે સ્થાનિક લોકો વડાપ્રધાનનો વિશેષ આભાર વ્યક્ત કર્યો છે. Praveg TV, Navsari. દીકરીના લગ્ન એટલે મા બાપ માટે એક દિવ્ય સ્વપ્ન સમાન છે. આ ઉત્સવ દરેક માતા પિતાને સૌથી સુંદર ઉજવવાની ઈચ્છા હોય છે. તેવામાં તેમના સ્વમાન અને સંતોષપૂર્ણ રીતે પોતાના સંતાનોને પરણવા માટે જૈન કલ્ચર ગ્રુપ અને જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટના નેતૃત્વ હેઠળ 41મો જૈન સમૂહ લગ્નોત્સવ ઉજવાયો હતો, જેમાં 6 યુગલો લગ્નબંધને જોડાયા હતા અને આ પ્રસંગે મોટી સંખ્યામાં તેમના સંબંધીઓ અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જોકે ટ્રસ્ટના ટ્રસ્ટી અને સંસ્થાના ચેરમેન રાકેશ શાહને ત્યાં પહેલી દીકરી જન્મી હતી અને તે જન્મતાની સાથે જ તેમને એક સંકલ્પ લીધો હતો, તેને હજુ પણ તેઓ સાકાર કરી રહ્યા છે અને તેમના પરિવારને પણ તે સંકલ્પ પૂરો કરવા તૈયાર કર્યા છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.